પ્રજાના પૈસાનું પાણી કઈ રીતે કરવું તે શીખવું હોય તો નવસારી નગરપાલિકા ઉત્તમ ઉદાહરણ છે. વીજળી બચાવવા માટે લગાવેલી સોલાર પેનલ બિનઉપયોગી બનતા તેનો હેતુ સાર્થક થયો નથી, ત્યારે શહેરીજનોના વેરા પૈસામાંથી ઊભો કરેલ પ્રોજેક્ટ બિનઉપયોગી સાબિત થયો છે. નવસારી વિજલપોર નગરપાલિકાએ દુધિયા તળાવને અડીને આવેલ પમ્પિંગ સ્ટેશન અને નગરપાલિકામાં પણ વીજળીની બચત કરવા માટે સોલાર પેનલ લગાડવામાં આવી છે. જોકે આ સોલાર પેનલની યોગ્ય રીતે પાણીથી સફાઈ ન થતાં તેના પર ધૂળના થર જામી ગયા છે, જેના કારણે સોલર પ્લેટ જરૂરી માત્રામાં વીજળી સ્ટોર કરી શકતી નથી. નવસારી વિજલપોર પાલિકાની વધુ એક બિરદાવવા લાયક કામગીરી સામે આવી છે. એક તરફ જ્યાં સરકાર સોલર એનર્જી પર વધારે ધ્યાન આપી લોકોને સોલાર સિસ્ટમ પોતાના ઘર, ઓફિસ કે અન્ય જગ્યાએ લગાવવાની અપીલ કરી રહી છે, તો બીજી તરફ સરકારી ઇમારતોમાં જ લગાવવામાં આવેલ સોલાર સિસ્ટમની યોગ્ય જાળવણી કરવામાં આવી નથી રહી. નવસારી વિજલપોર પાલિકા અને દુધિયા તળાવ પાસે આવેલ પમ્પિંગ સ્ટેશન પર સોલાર સિસ્ટમથી વીજળી ઉત્પન્ન કરવા માટે સોલાર પ્લેટ લગાડવામાં આવી છે. જોકે તેની નિયમિત રીતે પાણીથી સફાઈ કરવામાં ન આવતા તેના પર ધૂળના થર જામી ગયા છે. સોલાર પેનલ પર ધૂળ જામવાને કારણે ઘણી વખત પૂરતા પ્રમાણમાં વીજળી સ્ટોર થતી નથી. એક તરફ જિલ્લામાં સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે અને બીજી તરફ સરકારી ઇમારતોમાં જ સોલાર સિસ્ટમ પર ધૂળ જામેલી જોવા મળી રહી છે.
જી જી સોલર પેનલ લગાવવામાં આવી છે, શું ફાયદો થાય છે પાલિકાને?
સોલર પેનલ લગાવવાનો ફાયદો એ છે કે નગરપાલિકાનું જે વીજળીનું બિલ છે તેમાં ઘણી રાહત મળે છે. એટલા માટે આપણે સોલર પેનલ આપણા વોટર વર્ક્સ પર અને નવસારી નગરપાલિકાની જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ ઉપર પણ સોલર પેનલ આપણે લગાવેલી છે.
આગામી દિવસમાં શું પ્લાન છે સોલર પેનલ વિશે?
આનો જે રિઝલ્ટ છે એ જોતાં આપણને એવું લાગે છે કે આ આગામી દિવસોમાં આપણે બીજી જગ્યાએ પણ જ્યાં જ્યાં નગરપાલિકાની પ્રિમાઇસીસ છે ત્યાં સોલર પેનલ જો લગાવીએ તો એનો ફાયદો થઈ શકે તેવું છે.
સોલર પેનલ પર ધૂળનો થર જામી ગયો છે, તે બાબતે શું કહેશો?
અત્યારે જે તમે જે વાત કરો છો ને એ વોટર વર્ક્સના નજીક જે સોલર પેનલ છે તે છે અને એ નીચે છે, એટલા માટે મેઇન રોડ પર રહેવાથી થોડીક ધૂળ એમાં દેખાય છે, પણ એ સફાઈનું કામ રેગ્યુલર ચાલતું જ હોય છે. અને હમણાં બી જે પ્રશ્ન આવ્યો છે તે અમે તાત્કાલિક સોલ્વ કરીશું અને વારંવાર એને સફાઈનું કામ થાય જેથી કરીને વીજળી વધારે લાભ મળી શકે આપણને.
વૃક્ષ છે ત્યાં તેનો પડછાયો પડે છે તો કોઈ ફાયદો નથી, તે બાબતે
જો એવું લાગતું હોય કે વૃક્ષોના લીધે એમાં વીજળી ઓછી બનતી હોય તો એને થોડું છટણીનું કામ અમે કરાવશું, જેથી વીજળી એને પૂરેપૂરી બની શકે. આપણે
કેટલા સમયમાં કામગીરી થશે?
આ એક અઠવાડિયાની અંદર કામગીરી પૂર્ણ થઈ જશે. એના જે સોલર પેનલવાળા છે એને બોલાવીને એનાથી શું ઇફેક્ટ પડે છે વૃક્ષોથી, એ ડાળખીઓને છટણી કરવા જેવું લાગે તે કરાવી દઈશું.
સોલાર પેનલ પર ધૂળ લાગી છે, શું કહેશો?
નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા ભૂતકાળમાં વોટરવર્ક્સ કચેરીમાં જે પ્રમાણે લાઇટ બિલ ગમે તેમ વધારે આવતું હતું, તે લાઇટ બિલને અંકુશ લાવવા માટે ત્યાં કચેરીની સામે જ દુધિયા તળાવ ખાતે એક સોલાર પેનલ આખી યુનિટ લગાવવામાં આવી હતી. આ યુનિટ લગાવી ત્યારથી જ વિવાદમાં આવી છે. પહેલાં તો ત્યાં ઝાડો ઉગેલા, જે વૃક્ષો ઉગેલા હતા, વૃક્ષોની ડાળખીઓ વધવાના કારણે ત્યાં છાંયડો પડતો હતો, જેના કારણે જે યોગ્ય પ્રમાણમાં વીજળી મળવી જોઈતી હતી તે વીજળી ન મળતી હતી. હાલમાં જ્યારે સમગ્ર શહેરમાં ધૂળિયું વાતાવરણ હોય તો ધૂળવાળા વાતાવરણના કારણે આ સોલાર પેનલ પર ગમે તેમ ધૂળ ધૂળના રજકણો બાજી જાય છે, જેના કારણે જે પ્રમાણે સૂર્યપ્રકાશ સોલાર પેનલને મળવું જોઈએ તે મળતો છે નથી, જેના કારણે જે વીજળી કચેરીને મળવી જોઈએ ન મળવાના કારણે ખરા અર્થમાં કહીએ તો નવસારી વિજલપુર નગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો બધું જ કાગળ પર સહી સલામત બતાવે છે, પરંતુ લોકોના રૂપિયાથી લખાયેલી આ સોલર પેનલ પર લોકોના રૂપિયા પર જ ધૂળ બાજી ગયો હોય એમ ચોક્કસ કહી શકાય છે.